મિત્રો, તમે નળાકાર પદાર્થો જોયા હશે. આ આકૃતિ જુઓ. તે નળાકાર દર્શાવે છે. તેનો વચ્ચેનો ભાગ વક્ર છે, જેને વક્ર સપાટી કહેવાય. નળાકારના બંને છેડે વર્તુળાકાર સપાટી જોવા મળે છે. આમ નળાકારને કુલ ત્રણ સપાટી છે. 1. તળિયાની વર્તુળાકાર સપાટી, 2. વચ્ચેની વક્રાકાર સપાટી, 3. ઢાંકણની વર્તુળાકાર સપાટી. મિત્રો, તમારી આસપાસ નળાકાર પદાર્થો ક્યાં ક્યાં જોવા મળે છે? તમે કહેશો કે પાણીની પાઇપ, અનાજ ભરવાનું પીપ, ઢોલીનો ઢોલ, રૂપિયાનો સિક્કો, પાવડરનો ડબ્બો, ભૂંગળું વગેરે. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. મિત્રો, હવે આપણે નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર તારવીએ. ધાતુનો કે પ્લાસ્ટિકનો એક નાનો ડબ્બો લો. તેની વક્ર સપાટી ફરતે કાગળ વીંટો. નળાકારને બરાબર વીંટળાય એટલે સુધી કાગળ પર પેન્સિલથી નિશાની કરો. વધેલો કાગળ કાતરથી કાપી નાખો. હવે કાગળને નળાકાર પરથી લઈ લો અને તેને સીધો કરો. આ કાગળ લંબચોરસ બનાવે છે, એટલે કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસ કાગળનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. અહીં લંબચોરસની લંબાઈ એ નળાકારનો પરિઘ બને છે અને પહોળાઈ એ નળાકારની ઊંચાઈ દર્શાવે છે. એટલે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પરિઘ ગુણ્યા ઊંચાઈ. મિત્રો, પરિઘ બરાબર 2 પાઈ આર થાય છે, એટલે કે નળાકારનો પરિઘ બરાબર 2 પાઈ આર ગુણ્યા એચ બરાબર 2 પાઈ આર એચ. આમ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ. સમીકરણ 1. હવે તે પરથી બીજા બે સૂત્રો તારવીએ. મિત્રો, તમે જાણો છો કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. એક છેડે બંધ નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવું છે. અહીં નળાકાર બે સપાટી ધરાવે છે. 1. વચ્ચેની વક્ર સપાટી, 2. તળિયાની વર્તુળાકાર સપાટી. માટે એક છેડે બંધ હોય તેવા નળાકારનું ક્ષેત્રફળ બરાબર વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા તળિયાનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ વત્તા પાઈ આર સ્ક્વેર બરાબર પાઈ આર કૌંસમાં 2h plus R. માટે તળિયાવાળા ખુલ્લા નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર કૌંસમાં 2h plus R. પરિણામ 2.
હવે બંને છેડે બંધ હોય તેવા નળાકારનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર મેળવીએ. આવા નળાકાર કુલ ત્રણ સપાટી ધરાવે છે. 1. ફરતી વક્ર સપાટી, 2. તળિયાની સપાટી, 3. ઢાંકણની અર્થાત મથાળાની સપાટી. માટે બંધ નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા તળિયાનું ક્ષેત્રફળ વત્તા મથાળાનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ વત્તા પાઈ આર સ્ક્વેર વત્તા પાઈ આર સ્ક્વેર બરાબર 2 પાઈ આર એચ વત્તા 2 pi r square. 2 pi r સામાન્ય કાઢીએ તો 2 પાઈ આર કૌંસમાં એચ વત્તા આર. આમ સૂત્ર મળશે. બંધ નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર કૌંસમાં એચ વત્તા આર. પરિણામ 3. ક્ષેત્રફળના દાખલા ગણવા માટે આ સૂત્રો પણ જાણીએ. 1. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. 2. 1 ચોરસ મીટર બરાબર 10,000 ચોરસ સેન્ટીમીટર. મિત્રો, પાઈ બરાબર 22/7 એટલે કે 22 સપ્તમાંશ અથવા 3.14 લેવામાં આવે છે. જે રકમમાં પાઈની કિંમત ન આપી હોય તે રકમમાં પાઈની કિંમત 22 સપ્તમાંશ લેવામાં આવે છે. હવે આપણે કેટલાક ઉદાહરણ સમજીએ. ઉદાહરણ 1. એક નળાકારના પાયાની ત્રિજ્યા 3.5 સેન્ટીમીટર અને ઊંચાઈ 40 સેન્ટીમીટર છે, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. મિત્રો, આ દાખલાનો ઉકેલ શોધીએ. અહીં આર બરાબર 3.5, એચ બરાબર 40 અને પાઈ બરાબર 22 સપ્તમાંશ લઈએ તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ બરાબર 2/1 ગુણ્યા 22/7 ગુણ્યા 35/10 ગુણ્યા 40/1 બરાબર 44 ગુણ્યા 5 ગુણ્યા 4 બરાબર 880 ચોરસ સેન્ટીમીટર. આમ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 880 ચોરસ સેન્ટીમીટર થાય. ઉદાહરણ 2. ઢાંકણ વગરની તેલની એક નળાકાર ટાંકીની ત્રિજ્યા 1.40 મીટર અને ઊંચાઈ 2.3 મીટર છે. આ ટાંકીને બહારથી રંગવાનો ખર્ચ એક ચોરસ મીટરના રૂપિયા 160 લેખે કેટલો થાય?
ઉકેલ. અહીં તળિયાવાળી નળાકાર ટાંકીને રંગવાની છે. આર બરાબર 1.40 મીટર, એચ બરાબર 2.3 મીટર, પાઈ બરાબર 22 સપ્તમાંશ લેતા તળિયાવાળી ખુલ્લી નળાકાર ટાંકીની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર કૌંસમાં 2h વત્તા આર. કિંમત મૂકતા બરાબર 22 સપ્તમાંશ ગુણ્યા 14 છેદમાં 10 ગુણ્યા કૌંસમાં 2 ગુણ્યા 2.3 વત્તા 1.4 બરાબર 44 છેદમાં 10 ગુણ્યા 6 બરાબર 264 છેદમાં 10 બરાબર 26.4 ચોરસ મીટર. હવે એક ચોરસ મીટર રંગવાનો ખર્ચ બરાબર 160 રૂપિયા. માટે 26.4 મીટર રંગવાનો ખર્ચ બરાબર 160 છેદમાં 1 ગુણ્યા 264 છેદમાં 10 બરાબર 16 ગુણ્યા 264 બરાબર 4224 રૂપિયા. આ ટાંકીની સપાટી રંગવાનો ખર્ચ 4224 રૂપિયા થાય. ઉદાહરણ 3. ઢાંકણવાળા એક નળાકાર ટાંકાની ત્રિજ્યા 2.1 મીટર અને ઊંચાઈ 2.9 મીટર છે, તો તેની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધો. અહીં આર બરાબર 2.1 મીટર, એચ બરાબર 2.9 મીટર, પાઈ બરાબર 22 સપ્તમાંશ. ઢાંકણવાળા બંધ નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર કૌંસમાં એચ વત્તા આર બરાબર 2 ગુણ્યા 22 સપ્તમાંશ ગુણ્યા 21 છેદમાં 10 કૌંસમાં 2.9 વત્તા 2.1 બરાબર 2 છેદમાં 1 ગુણ્યા 22 છેદમાં 7 ગુણ્યા 21 છેદમાં 10 ગુણ્યા 5 છેદમાં 1. સાદુરૂપ આપતા બરાબર 66 ચોરસ મીટર મળે. આમ નળાકાર ટાંકાનું કુલ ક્ષેત્રફળ 66 ચોરસ મીટર થશે.